ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. દિવાળી એટલે પ્રકાશ પર્વ. પ્રકાશ પર્વ એટલે કે દરેકે દરેક ભારતના જે નાગરિકો હોય, જે હિન્દુ સમાજ સાથે જોડાયેલો, તમામે તમામ લોકોનો પર્વ રહે છે. પરંતુ આ પરિસ્થિતિમાં સામાન્ય વ્યક્તિ ખૂબ જ સારી રીતે પર્વ ઉજવતા હોય છે, પરંતુ જે લોકોનો કોઈ જ નથી એમને પર્વ ઉજવવા કોણ જશે? આ પહેલ કરી છે પ્રેરણા મહિલા મંડળે અને ક્રિશવ ફાઉન્ડેશને કે એ ભુજની નજીક આવેલો જે દિવ્યાંગોનો આશ્રમ છે, જે દિવ્યાંગોની સ્કૂલ છે, શાળા છે, તેનામાં જે દિવ્યાંગો રહે છે તેમની સાથે દર વર્ષે દિવાળી ઉજવે છે, દર વર્ષે સાતમ આઠમ ઉજવે છે, દર વર્ષે જે પણ તહેવાર હોય છે એમની સાથે જ ઉજવે છે. અને એ આ જે શાળા બનેલી છે એનામાં શું વિગતો છે એ આપણે જાણીએ. બેન, સ્વાગત છે તમારું. બેન, આપણો આ જે સ્કૂલ બનેલી છે એનામાં કેટલા વિદ્યાર્થીઓ છે અને કઈ સ્થિતિમાં રહે છે અત્યારે?
ભાવસારભાઈ, આની અંદર અત્યારે એક દિવ્યાંગો માટેનું કામ છે.
જી.
આપણે બધાને ખબર છે કે જેમ આપણે સામાન્ય વ્યક્તિઓ છીએ એવી જ રીતે જેમનું અંગ દિવ્ય છે, આપણા નરેન્દ્રભાઈ મોદીએ સરસ એમને નામ આપ્યું કે દિવ્યાંગ વ્યક્તિ.
હમ રાઈટ,
તો દિવ્યાંગ વ્યક્તિઓને સમાજમાં એક સમાજનું એક અવિભાજ્ય અંગ છે અને એમને પણ સમાજમાં સંપૂર્ણપણે જીવન જીવવાની એક મુક્તપણે સ્વતંત્રતા છે અને એક સમાન હકથી જીવન જીવી શકે, સ્વમાનભેર તો ખરા જ, પણ પોતાના આત્મસન્માન સાથે પણ એક જીવન જીવી શકે.
બિલકુલ. જી.
એમને એક સરસ મજાનું મુક્ત વાતાવરણ મળી રહે એમના માટેના આ સંકુલ બનાવવામાં આવ્યા છે અને જેનું નામ છે શ્રી નવચેતન અંધજન મંડળ. શ્રી નવચેતન અંધજન મંડળ સંચાલિત આવી આપણી આખા સમગ્ર કચ્છની અંદર પાંચ સંસ્થાઓ ચાલી રહી છે.
હમ હમ હમ
સૌથી પહેલા ઓગણીસો ને છોતેર ની અંદર ભચાઉની અંદર વૃદ્ધાશ્રમ ચાલુ થયું, તે પણ ડિસેબલ વડીલો માટે જ હતું. ત્યાર પછી આપણું અહીંયા આઈટીસી વીઆરસી છે, ત્યાં બે ક્લાસીસ ચાલે છે.
હમ હમ
આપણો વિદ્યા વિહાર છે, બે હજાર ત્રણ ની અંદર શ્રી નવચેતન અંધજન મંડળ સંચાલિત, એમનું સંચાલન પણ અહીંયાથી જ થાય છે અને જે આપણા બાળકો માટે છે.
જી, હા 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 હા.
વિદ્યાર્થીનીઓ માટે ખાસ કરીને કન્યાકુંજ બનાવવામાં આવ્યું કે ત્યાં પણ દીકરીઓ રહી અને વ્યવસ્થિત રીતે ભણી શકે.
હમ હવે દર્શક બેન, હું રીમાબેન ખાસ એ જાણવા માંગીશ કે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જેમના કોઈ વાલીઓ નથી, એટલે તમે જેમના વાલીઓ છો. દર વખતે તહેવાર આવે એટલે એમને માનસિક સંકુચિતતા અનુભવાય કે આખી દુનિયામાં બધે તહેવારો પરિવાર સાથે ઉજવે છે, પરંતુ એ બિચારાના પરિવાર નથી. એમના પરિવારની પરિપૂર્તિ કરવા માટે શું આપના પ્રયાસો હોય?
સૌથી પહેલા તો ભાવસારભાઈ એક વાત કહું કે આપણે એમને એક સહાનુભૂતિ કરતા પણ એમને એક એના માર્ગદર્શક, સાચા માર્ગદર્શક, સાચા પથદર્શક તરીકે અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ કાર્ય કરી રહ્યું છે.
જી.
જે જે પણ બાળકો કે દીકરીઓ અહીંયા રહે છે અને ઓર્ફન ચાઇલ્ડ છે અથવા તો જે બાળકોનું આપણે એમ કહી શકાય કે વ્યક્તિગત એમના પેરેન્ટ્સ નથી, એમના બાયોલોજીકલ મા બાપ નથી, તો એ જે વિદ્યાર્થીઓ છે એ અમારા સ્થાપક શ્રી લાલજી સાહેબની અમને અને કર્મચારીઓને પણ એમની સૂચના મળેલી છે કે એમને એમના કેરટેકર તરીકે અહીંયા એમની ફરજ માટે હાજર જ રહે છે અને એમને પર્વ એકલાપણું, પર્વ પર એકલાપણું ન લાગે એ માટે મને સરસ મજાનો સહયોગ પ્રેરણા મહિલા મંડળમાંથી મળે છે.
હમ જી
એવો ને એવો સરસ સહયોગ મને ક્રિશિવ ફાઉન્ડેશનમાંથી મળે છે કે જે સમાજ માટે આવા ઉપયોગી કામ કરતા રહે છે. આવા મંડળો થકી જ અને એમની મદદ દ્વારા જ અમને આ સંસ્થામાં સંસ્થા માટે અને આવા વિદ્યાર્થીઓ માટે મને સારી એવી મદદ મળી રહે છે. એમના સાથે ફટાકડા ફોડવાની, એમને આપણે જેમ ઘરે તહેવાર ઉજવીએ છીએ, મીઠાઈ નો આપણે લાભ લઈએ છીએ કે આપણે આનંદ માણીએ છીએ, તો એવી જ રીતે બસ બાળકોને પણ એક નાનકડું જે કહેવાય ને આનંદની એક લહેર, તો અમને જેમ હું જોઈન થઈ છું, આ સંસ્થા સાથે જોડાણી છું, એમ મને આ બંને ફાઉન્ડેશન અવિરતપણે સાથે સહયોગ એમનો મળતો રહ્યો છે.
જી બિલકુલ બિલકુલ.
ઘણા બધા ફાઉન્ડેશન છે, ડોનરો છે, એમના સહયોગથી જ એક સમાજની રચના જેમ છે એવી રીતે મને એમના સહયોગ સાંપડતા રહ્યા છે. એમાંના આ બે ખાસ મંડળ છે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો, નિદા ફાઝલી એક બહુ સરસ મજાનો શેર કહ્યો છે કે ઘર સે મસ્જિદ હે બહુત દૂર, ચલો યું કર લે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. આ જે બાળકો છે, બાળકોના જે મોઢા ઉપરનું સ્મિત છે ને, એ પરમાત્મા સાથેનું સીધો મિલન કરાવે છે. રીમાબેન, આ દરેકે દરેક તહેવારમાં પ્રેરણા મહિલા મંડળ છે, ક્રિશો ફાઉન્ડેશન છે, દેવીલીલા ચેરિટેબલ ટ્રસ્ટ છે, મકર સંક્રાંતિ હોય તો એમની સાથે પતંગ ઉડાડતા હોય, હોળી આવે તો કલર થી કલરફુલ હોળી, દિવાળી. અમારા માધ્યમથી તમે આજે આપણો સમાજ છે એને શું સંદેશો આપવા માંગશો કે આ જે ડિસેબલ વિદ્યાર્થીઓ છે અથવા તો દિવ્યાંગો છે, એમને એમના પરિવારની ઉણપ ન લાગે એના માટે શું કરવું જોઈએ?
મારું પર્સનલી એવું માનવું છે ભાવસારભાઈ કે ખાસ કરીને જે દિવ્યાંગ વ્યક્તિઓ કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ મારી પાસે છે તો એમને આપણે એવું કંઈક આપી શકીએ. નો ડાઉટ બધા જ બહુ જ સરસ ચેરિટી કરે છે, બહુ જ સમાજના જે દાતાશ્રીઓ છે એમના તમામે તમામ સહયોગથી, અમારા ટ્રસ્ટી મંડળના સહયોગથી, અમારા સ્થાપક, અમારા પ્રમુખ શ્રી વિનોદભાઈ ગળા, અમારા સાહેબ શ્રી લાલજીભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી હિમાંશુભાઈ જે છે એ અત્યારે એજ્યુકેશનનું કામ કરે છે, લાલજી સાહેબ છે તો એમના સંપૂર્ણ એમનું જીવનનું જે વ્યક્તિત્વ છે એમને ઘડવાનું કામ કરે છે. એવા જ અમારા ખજાનચી જીણાભાઈ દબાસિયા છે, તો એ ટેકનિકલી અત્યારે વિભાગ વ્યવસ્થિત રીતે એમને હેન્ડલ કરે છે. તો નાનામાં નાની બાબતોને ધ્યાન રાખી અને સમાજની અંદર એમને એક યોગ્ય સ્થાન મળે, એ પોતાનું કાર્ય અને પોતાનું જીવન બીજા ઉપર નિર્ધારિત થઈને નહીં પણ પોતાની સ્વતંત્રતાથી અને સ્વમાનભેર જીવન જીવી શકે ત્યાં સુધીની સંપૂર્ણ રેખામાં એ લોકો જોડાયેલા રહે છે.
ખૂબ ખૂબ આભાર રીમાબેન, જાણકારી આપવા બદલ. તો દર્શક મિત્રો, તમે વિચારો કે તમારી દિવાળી બહુ જ સારી જતી હોય, તમે જે દિવાળીના ઉત્સવો ઉજવતા હોય, પરંતુ આ જે નિરાધાર બાળકો છે એમને ઉત્સવ કોણ ઉજવાવશે? આપ જેવા લોકો છે, એમના દાતાઓના સહયોગથી જ આ જે મંડળો બનેલા છે, તેઓ આ જે વિદ્યાર્થીઓ છે, જે દિવ્યાંગો છે, એમની હોળી, દિવાળી, સાતમ અને સંક્રાંત કરતા હોય છે. તો હું પણ તમને વિનંતી કરીશ કે તમે આવા જે ટ્રસ્ટો કામ કરતા હોય એની વહારે આવો અને એ જે કામગીરી કરે છે એનામાં નાનું નાનો સમર્થન, support કરો. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.